ઉધના રેલવે યાર્ડમાં લોખંડની પ્લેટ લઈ જઈ રહેલા હેવી ટ્રેલરના ચાલકે નીલગિરી સર્કલ પાસે અજાણ્યા રાહદારીના યુવકને કચડી નાખ્યો હતો. યુવક અડફેટે લીધા બાદ ટ્રેલરનો ચાલક પચાસ ફૂટ સુધી ઘસડી ગયો હતો. અકસ્માત બાદ લોકો રોષે ભરાયા હતા અને ટ્રેલરમાં તોડફોડ કરી હતી. બનાવની જાણ થતાં લિંબાયત પોલીસ સ્થળે પહોંચી ગઈ હતી અને કાર્યવાહી હાથ ધરી હતી.
લિંબાયત પોલીસને સ્થળ પરથી માહિતી મુજબ નીલગિરી સર્કલ નજીક સોમવારે રાત્રે પગપાળા પસાર થતા એક આશરે ત્રીસ વર્ષીય અજાણ્યા યુવકને ઉધના યાર્ડમાં ગુડ્સ ટ્રેનનો લોડ કરવા માટે હજીરાથી સ્ટીલની પ્લેટ લઈ નીકળેલા ભારેખમ ટ્રેનના ચાલકે હાટફેટે લઈ કચડી નાખ્યો હતો. ટ્રેનનો ચાલક અજાણ્યા યુવકને પચાસ ફૂટ સુધી ઘસડી જતા લોકોએ રોષે ભરાયા હતા અને ટ્રેલરમાં તોડફોડ કરી હતી. બનાવની જાણ થતાં લિંબાયત પોલીસે ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને ઉશ્કેરાયેલા ટોળાને વિખેરીને કાર્યવાહી હાથ ધરી હતી. જોકે મોડી રાત સુધી મૃતકની ઓળખ થઈ શકી નથી. મૃતકના હાથ પર મહેશ નામનું છુંદણ હોય મૃતક મહેશ નામની વ્યક્તિ હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ બનાવ સંદર્ભે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.